હાય ફ્રેન્ડ્સ, મારું નામ સંજય છે અને આજે હું મારા બે મિત્ર હિતેન અને નરેશ ભાભોર સાથે ગુજરાતના પાટનગર એટલે ગાંધીનગરના અડાલજ ગામ ખાતે આવેલ વાસ્તુકલાનો ઉત્કૃષ્ટ નમૂનો એટલે કે અડાલજ વાવની મુલાકાતે આવ્યા છીએ. અહીંયા તમે આવશો તો માત્ર 25 રૂપિયામાં તમે સંપૂર્ણ અડાલજ વાવની મુલાકાત કરી શકો છો. આ તમે બહારનો વ્યૂ જોઈ શકો છો. અહીંયા જે પથ્થરની કોતરણી કરેલ છે એના ઉપરથી માહિતી મળે છે કે આ વાવનું નિર્માણ છે એ 15મી સદીમાં થયેલ છે અને રાણી રૂડાબાઈએ પોતાના પતિની યાદમાં આ વાવનું નિર્માણ કરાવ્યું હતું. આ મારો મિત્ર છે નરેશ ભાભોર. અને આજે રવિવાર હોવાના કારણે મોટા પ્રમાણમાં પ્રવાસીઓ આ અડાલજ વાવની મુલાકાતે આવી રહ્યા છે અને તમને પણ સમય મળે તો તમે પણ વાસ્તુકલાનો ઉત્કૃષ્ટ નમૂનો એટલે કે અડાલજ વાવની મુલાકાતે આવો. અહીં આવશો તો તમે મંત્રમુગ્ધ થઈ જશો, કારણ કે ઈસવીસન 1499 એટલે કે 15મી સદીમાં આ વાવનું નિર્માણ કરવામાં આવેલ છે. જે સમયે ટેકનોલોજી પણ નહોતી, હાલમાં જે ટેકનોલોજી છે એટલી ટેકનોલોજી પણ નહોતી. એ સમયે આ વાવનું નિર્માણ કેટલી બારીકાઈથી કરેલું છે એ તમે આ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો. એટલે જ હું તમને કહું છું કે તમે અહીં અવશ્ય આવો, તમે મંત્રમુગ્ધ થઈ જશો. અને આ વાવ જેટલી ઉત્કૃષ્ટ દેખાય છે, વાસ્તુકલાનો શ્રેષ્ઠ નમૂનો છે, એટલું જ એનું એક દુઃખદ કહાની પણ છે. આ વાવની અંદર અમે પહોંચી ગયા છે, મુલાકાતીઓ આ વાવને નિહાળી રહ્યા છે અને તમને પણ અમે આ વિડીયોના માધ્યમથી દેખાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. કહેવાય છે કે આ જે વાવ છે, કિંવદંતી મુજબ જે રાણી રૂડાબાઈ છે એમના પતિ રાણા વીરસિંહ છે એ મોહમ્મદ બેગડા સાથેની લડાઈમાં માર્યા જાય છે, એટલે કે વીરગતિ પામે છે. અને ત્યારબાદ મોહમ્મદ બેગડો છે એ અડાલજ ઉપર હુમલો કરે છે અને રાણી રૂડાબાઈ છે એમને ધરપકડ કરી લે છે. અને રાણી રૂડાબાઈને જોઈને મોહમ્મદ બેગડો એમની સુંદરતા જોઈને મંત્રમુગ્ધ થઈ જાય છે અને એમની સામે લગ્નનો પ્રસ્તાવ મૂકે છે. રાણી રૂડાબાઈ પણ સામે પ્રસ્તાવ મૂકે છે કે પોતાના પતિની યાદમાં પોતાના પતિએ જે વાવનું નિર્માણની શરૂઆત કરાવેલી એ વાવનું નિર્માણ પૂર્ણ કરાવશે તો લગ્ન કરી લેશે. એટલે રેકોર્ડ સમયની અંદર મોહમ્મદ બેગડો જે છે એ આ વાવનું નિર્માણનું કામ છે, બાંધકામ છે એ પૂર્ણ કરાવે છે. અને જ્યારે રાણી રૂડાબાઈ સાથે લગ્ન કરવા માટે જાય છે ત્યારે જુએ છે કે રાણી રૂડાબાઈ છે એ કૂવામાં કૂદીને આત્મહત્યા કરી લે છે પોતાના પતિની યાદમાં. એટલે ટૂંકમાં અડાલજની વાવ જેટલી સુંદર દેખાય છે, જેટલી કલાત્મક દેખાય છે, એટલી જ એની સાથેની જે દુઃખદ ઘટના છે દુઃખદ ઘટના તો ના જ કહેવાય. ખરેખર પ્રેમનું અદ્ભુત, સાહસનું અદ્ભુત આ પ્રતીક છે અડાલજની વાવ. આ તમે ઉપર જે છત છે એના ઉપરથી આ જોઈ શકો છો સંપૂર્ણ અડાલજની વાવ. મેં તમને એનો ટૂંકો ઇતિહાસ પણ જણાવ્યો, તો તમે અવશ્ય આવજો. અને આ હું પોતે છું. તો આ જે અડાલજની વાવ છે ખરેખર અદ્ભુત છે. આ તમે જોઈ શકો છો, છતના ઉપરથી હું તમને બતાવવાનો પ્રયાસ કરી રહ્યો છું. અંદરથી તો તમે જઈ શકો છો, પરંતુ છતના ઉપર પણ અલગથી વાવની અંદર જવા માટે સીડીઓનું નિર્માણ કરવામાં આવેલું છે. તો તમે વિચાર કરો માત્ર કે એ સમયે આ વાવનું નિર્માણ કરાવવું ખરેખર અદ્ભુત છે. અને આ વાવ 16 થાંભલા પર સ્થાપિત છે અને એનું જે મુખ છે એ પૂર્વ દિશામાં આવેલું છે. ટૂંકમાં આ વાવ છે એ અડાલજની વાવ સાહસ, પ્રેમ, નિષ્ઠા, સાહસ અને વિશ્વાસનું પ્રતીક છે. આ તમે જોઈ શકો છો. અને જે વિદેશી ટુરિસ્ટ છે, વિદેશી પ્રવાસીઓ છે, એ પણ આ અડાલજની વાવ છે એની મુલાકાતે આવતા હોય છે. તમે જોઈ શકો છો, જે વિદેશી ટુરિસ્ટ છે એમને ગાઈડ કઈ રીતે પાણી ખેંચવામાં આવતું હતું એ સમજાવી રહ્યા છે. અને આ ઉપરથી હું તમને બતાવી રહ્યો છું, અંદરનું સંપૂર્ણ વ્યૂ મેં તમને બતાવી દીધો. અને તમે જોઈ શકો છો એ વખતે જ્યારે નો નિકાલની વ્યવસ્થા પણ વ્યવસ્થિત હતી. અડાલજની વાવ પ્રેમ, નિષ્ઠા, સાહસ અને વિશ્વાસનું પ્રતીક છે.